નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને એવા વ્યક્તિની આપણે મુલાકાતે જઈ રહ્યા છીએ કે જેમણે શિક્ષણ તો ખરા, સાથે એક ભાષાવિદનું પણ કાર્ય તેમણે છે ખૂબ જ ઊંડાણપૂર્વક છે એ કર્યું છે. તો એવા જ એક ભાષાવિદ જેમણે જોડણીને સાથે લઈને ફરતા અને એવા જ ભાષા શિક્ષક અને પહેલા શિક્ષકને ત્યારબાદ છે એક વિદવત્તા પ્રાપ્ત કરી છે, એવા કેટલાય પુસ્તકો તેમણે નું સર્જન કર્યું છે. દરેક વિદ્યાર્થીઓ સુધી જોડણીના નિયમો પહોંચે, દરેક વિદ્યાર્થીઓ છે એ જોડણીના નિયમો શીખે, કોઈ વિદ્યાર્થી ભૂલ ન કરે એટલા માટે તેમણે નક્કી કર્યું કે એક હજાર વિદ્યાર્થી સુધી મારે ક્યારે પહોંચવું. ત્યારે નક્કી કર્યું કે જો સો શિક્ષક સુધી હું પહોંચી શકું તો એ સો શિક્ષક દ્વારા એક હજાર વિદ્યાર્થી સુધી હું પહોંચી શકું. તો એવા જ એક સર્જકનો, એવા જ એક વિદ્વાનનો અને એવા જ એક શિક્ષકનો પહેલા આપણે પરિચય કરશું. નમસ્કાર દાદા.
નમસ્તે, નમસ્તે.
Virat Samacharની અંદર આપનું સ્વાગત છે.
હા.
આજે સૌપ્રથમ પહેલા તમારા જીવન ઝરમર વિશે છે આપણે વાતો કરશું અને ત્યારબાદ એક મધ્યકાળનું સાહિત્ય સ્વરૂપ છે કે આખ્યાન સ્વરૂપ, તેમના વિશે તમારી પાસેથી છે એ વિગતે એ વાત જાણશું.
હા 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 હા
તો પહેલા આપ આપના જન્મ વિશે એ થોડીક વાત કરો દર્શક મિત્રોને, જેથી કરીને એક દર્શક મિત્રોને પણ ખ્યાલ આવે કે ઉમાકાન્ત રાજ્યગુરુ તળાજાની અંદર જે વિદ્વાન છે એનાથી ઘણા લોકો અજાણ છે.
હા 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 હા
આવનારી પેઢી એક બાજુ જોઈએ તો કેટલાય વિદ્યાર્થીઓ તેનાથી અજાણ છે અને આધુનિક સમયની અંદર આપણે એક જોઈ રહ્યા છીએ કે જોડણીમાં કેટલાય વિદ્યાર્થીઓ ભૂલ કરે છે અને એક આ જોડણીનું એ કામ પોતે લઈને બેઠા છે. તો નમસ્કાર દાદા, જોડણી વિશે વાત કરશો.
નમસ્તે, નમસ્તે.
પહેલા આપણે તમારા જે જીવન ઝરમર વિશે જાણશું દર્શક મિત્રો.
જીવન. મારું જીવન પ્રેરક એ અર્થમાં છે કે માત્ર સાત ધોરણ ભણેલો અને જો લક્ષ્ય હોય, સાત ધોરણ ભણી શાળાંત આપી, પિતાનું અવસાન થતા શાળાંત આપી અને શિક્ષક પ્રાથમિક શાળામાં થઈ ગયો હતો. પણ એક લક્ષ્ય હતું કે મારે આગળ વધવું છે. તો જો મન હોય તો માળવે જવાય, એ મુજબ માણસે એક લક્ષ્ય નક્કી કરવું જોઈએ. મારે લક્ષ્ય હતું તો હું છેક એમ એ બીએડ કરી અને આજે ગુજરાતીની વ્યુત્પત્તિનું કામ કરનાર કોઈ નથી. કેકા શાસ્ત્રીજી ને ભાયાણી સાહેબ ગયા પછી કોઈ નથી. તો આપણે ભાયાણી સાહેબ કે શાસ્ત્રીજીએ પણ ન શોધેલા એવા ગુજરાતીના શબ્દોની વ્યુત્પત્તિ શોધી છે મેં.
એ જ રીતે ગુજરાતીનું એક વિશેષ સ્વરૂપ સંસ્કૃતમાં જેમ મહાકાવ્ય એમ ગુજરાતીમાં આખ્યાન છે. અને આ આખ્યાન જ્યારે હતા, આખ્યાનો એ લોકોને ધર્મનું શિક્ષણ આપતા હતા, એટલે પ્રજા એ વખતે અનૈતિક નહોતી. એટલું જ નહીં, એ વખતે આજે સમસ્યા એ છે કે મૂલ્યહીન સમાજ બનવા માંડ્યો છે અને વાત વાતમાં એ આપઘાત કરે છે. આ ત્યારે શું કામ નહોતા કરતા? તો કે ત્યારે આખ્યાન છે એ આ જીવન મૂલ્યો પણ આપતું હતું અને સાથે સાથે એ નવાખ્યાન કહેતા હતા કે રાજા જેવા રાજાને પણ ખાવા પીવાને પહેરવા પણ ન મળ્યું, પણ તોય જીવ્યા તો પાછા રાજા થયા. આમ એક જીવનની પ્રેરણા, ટકી રહેવાની, વિકસવાની પ્રેરણા એ આખ્યાન આપતું હતું. અને આ આખ્યાન અત્યારે જ્યારે સાવ કોઈ જ તે ગુજરાતમાં આજે આખ્યાનકાર નથી, ત્યારે મેં એક આખ્યાનનો દીવડો જલતો રાખ્યો છે. અને મેં હું આ આખ્યાનો છે એ માણ સાથે ગાવાનું, વગાડવાનું, હ અને સમજાવવાનું, અભિનેતા પણ પોતે, ગાયક પણ પોતે, વાદક પણ પોતે, કલા અઘરી છે હો આ લોક આખ્યાન કલા. અને એ મેં આ અત્યારે હું આ આખ્યાન કરું છું.
નમસ્કાર દાદા. તો આપણે જોઈએ છે કે ખૂબ જ સુંદર મજાની આખ્યાનની પરંપરાઓ વિશે એ દાદાએ છે એ વાત કરી છે આપણને. આમ ગણો તો ગુજરાતી સાહિત્યની અંદર એક સમય એવો હતો મધ્યકાળનો કે જાજે ભાગે સાહિત્ય છે એ પદ્યની અંદર રચાતું હતું, કે જેમાં એ સરસ સુંદર રીતે છે ગાઈ શકાતું હતું. અને એક સમય એવો હતો કે ભાલણ હતા, ત્યાર પછી પ્રેમાનંદ આવ્યા અને પ્રેમાનંદે આ દીવડાને છે એ પ્રગટાવ્યો. અને એટલે જ કહેવાય કે વીર ક્ષેત્રે વડોદરું અને ગુજરાત મધ્યે ગામ, વીર ક્ષેત્રે વડોદરું અને ગુજરાત મધ્યે ગામ, ચતુર્વંશી નાથ બ્રાહ્મણ કવિ પ્રેમાનંદ નામ.
ચાતુર્વંશી જ્ઞાતિ બ્રાહ્મણ ભટ્ટ પ્રેમાનંદ નામ.
તો આવા પ્રેમાનંદ વિશે અને ભાલણ વિશે એ દાદા આપણને આખ્યાનની વિગતવાર છે એ વાત જણાવશો.
આ ખ્યય ધાતુ પરથી બનેલો છે, એટલે માંડીને કથા કહેવી.
આનો અર્થ સુધી થાય, આ આ જીવન વ્રત. એ જ રીતે આ એટલે સુધી, ખેય માંડીને એટલે અથથી ઇતિ સુધીની પૂરી કથા કહેવી તે આખ્યાન છે. અને એ વળી ગદ્યમાં રસ ન પડે, ગાવાનું સંગીત આવે, ગીત આવે તો લોકો આનંદથી એકદમ, જેમ કડવી દવા પણ એ સુગર કોટેડ ફરતું ખાંડનું પડળ હોય તો એ ટેસ્ટથી ગળી જાય છે, એ જ રીતે આ ગેયતા સાથે, સંગીત સાથે, માણ સાથે અને આ રીતે આખ્યાનો કરતા. નરસિંહે પહેલા વહેલા આત્મચરિત્રાત્મક પદો રચ્યા અને એમાં એની એ કથા આવતી અને એને કારણે આખ્યાનના બીજ તે નરસિંહમાં છે, પણ એનું આખ્યાનનું સ્વરૂપ પહેલું વહેલું બંધાયું. એનો પ્રારંભ કરનાર આખ્યાનનો પિતા તે ભાલણ છે. અને ભાલણે આખું કડવા બદ્ધ કાવ્ય કર્યા, એને અંતે વલણ પણ આપે, એમ આખું આખ્યાનનું સ્વરૂપ એ ભાલણ બાંધે છે. અને પછી નાકર, વિશ્વનાથ જાની, અને એ વિકસતા વિકસતા એ ટોચ ઉપર એ રસરાજ, એ પ્રેમાનંદ વખતે એ સ્વરૂપે ટોચ ઉપર પહોંચે છે. એટલું રસિક કે વિવેચકે કહ્યું છે કે પ્રેમા રસની બાબતમાં પ્રેમાનંદના પેગડામાં પગ નાખે એવો કોઈ નથી. આ રસ સિદ્ધિના શિખરે પહોંચેલો એ પ્રેમાનંદ, અને હું એટલે જ એ પ્રેમાનંદ ના આખ્યાન છે એ હું કરું છું.
ખૂબ જ સુંદર મજાની છે દાદાએ આપણને એ પ્રેમાનંદ વિશે છે વાત કરી. કે દાદાનું જીવન એક બાજુ જો સાદું સરળ એનું પહેરવેશ જોઈએ, એનો જોઈએ તો સાધુ જેવું જીવન આપણને છે જોવા મળે છે. આ ઉપરાંત એમને બે હજાર ચોવીસ ના આપણને છે એ સાનીપની શ્રેષ્ઠ ગુરુ ગૌરવ એવોર્ડ પણ છે એ દાદાને મળેલા આપણને જોવા મળે. આ ઉપરાંત આપણે તેમની પાસેથી જોઈએ તો પ્રેમાનંદ પછી જો કોઈ માણભટ્ટ તરીકે આપણે કહેવા હોય તો એ આપણા દાદા છે અને એ વારસાને તેમણે જાળવી રાખ્યો છે. તો આવો જ અમારો છે એપિસોડ જોવા માટે. બીજી વાર અમે માણભટ્ટનું આખ્યાન સાથે છે પ્રસ્તુત થશું, તો VIRAT SAMACHAR સાથે જોડાયેલા રહેજો. આભાર દાદા, ફરી વાર મળશું.
ફરી વાર.
અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ છે એ સબસ્ક્રાઇબ કરજો. બીજો એપિસોડ બનાવશું ત્યારે આખ્યાન સાંભળશું અને એક નવી પરંપરા જે છે માણભટ્ટ માણ વગાડવાની, જે માણ પણ આપ જોઈ રહ્યા છો એ ત્યારે બીજા એપિસોડ સાથે તમે સૌ એ જોડાયા લેજો.
હા હા,
આભાર દાદા.
નમસ્તે, નમસ્તે દર્શકો, નમસ્તે.